ધોળા દિવસે થયું મર્ડર, જાણો આગળ વિડીયોમાં. સાંજના સમયે ભરચક ટ્રાફિક વચ્ચે એક શખ્સ સુરતના ભાઠેના વિસ્તારમાં ખાડીના બ્રિજ પર ટુ વ્હીલર લઈને આવ્યો અને થેલામાંથી કંઈક વસ્તુ કાઢીને ખાડીમાં ફેંકી દીધી. આ ઘટનાક્રમ હોમગાર્ડના બે જવાન જોઈ ગયા. તેમને શંકા ગઈ એટલે તે શખ્સને ઝડપી લીધો. તેણે પોતાનું નામ જણાવ્યું અને હોમગાર્ડે જાણી લીધું. પહેલા તો કહ્યું કે મારી ગર્લફ્રેન્ડ ziya ગર્ભવતી થઈ હતી, એ મને બ્લેકમેલ કરતી હતી. મેં મહિને વીસ હજાર રૂપિયા આપવાનો વાયદો કરીને સમાધાન કર્યું અને ગર્ભપાત કરાવ્યો. એ ભ્રૂણ હું અહીં ફેંકવા માટે આવ્યો હતો. પરંતુ સિનિયર પોલીસ અધિકારીઓએ આકરી પૂછપરછમાં તેણે પોતાનું નિવેદન બદલ્યું અને કહ્યું, મેં મારી ગર્લફ્રેન્ડની હત્યા કરી છે. મિત્રો, આવો તો કેવો આરોપી કે સામે હાલીને કહી દીધું કે મેં કટકે કટકા કરી નાખ્યા છે અને મેં હત્યા કરી છે. અને ત્યારબાદ તેની લાશના ટુકડા કરીને કેટલા અંગો અહીં ફેંકવા માટે આવ્યો હતો, બાકીના અંગે મારા ઘરે પડ્યા છે બાકીના અંગો. અને આખરે પોલીસે હકીકત જાણવા માટે આરોપી સાથે લઈને તેના ઘરે જવાનું નક્કી કર્યું. રાતના સમયે પોલીસનો કાફલો સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલી પારસી શેરીમાં પહોંચ્યો. ત્રીજા માળે આવેલા ઘરનો દરવાજો ખુદ આરોપીએ ખોલ્યો અને પોતાના ખિસ્સામાં રાખેલી ચાવીથી ખોલ્યો. ઘરમાં માથું ફાટી જાય એવી દુર્ગંધ આવી રહી હતી, પણ હજુ ઘણા સવાલનો જવાબ મળવાનો બાકી હતો. મિત્રો, ત્યારબાદ આગળ શું ઘટના થઈ છે તે બધું જ અમારા વિડીયોમાં આગળ ચેનલમાં જાણવા મળશે, જેથી કરીને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. બસ આ વિડીયોમાં એટલું જ તે. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.